શ્રી રામકૃષ્ણની કૃપા દ્રષ્ટિનો લાભ કેવળ મથુરબાબુના જીવનકાળ પૂરતો જ મર્યાદિત રહ્યો ન હતો, પરંતુ પોતાના પરમ ભક્તના પુત્રને પણ એમણે એ લાભ આપ્યો હતો. ઘણીવાર એ ભાવાવેશમાં આવી જઈને પોતાના કોઈને કોઈ ભક્તના ભાવિ વિશે આગાહી કરતા. એક દિવસ એવી જ રીતે ભાવાવેશમાં આવી ગયા અને મથુરબાબુને કહેવા લાગ્યા, તમે જીવો છો ત્યાં સુધી હું અહીં જ રહીશ. એ સાંભળીને મથુરબાબુ રાજી થયા, પરંતુ એ વખતે એમને પોતાનો પુત્ર દ્વારિકા યાદ આવી ગયો. શ્રી રામકૃષ્ણની કૃપાનો લાભ એને પણ મળવો જોઈએ એવી ઈચ્છાથી મથુરબાબુએ કહ્યું, એમ કેમ બાબા, દ્વારિકા પણ આપનો સેવક છે. શ્રી રામકૃષ્ણે તરત જ ઉત્તર વાળ્યો, ઠીક ત્યારે જ્યાં સુધી એ જીવશે ત્યાં સુધી હું દક્ષિણેશ્વરમાં રહીશ. બન્યું પણ એમ જ. કેવળ મથુરબાબુ જ નહીં, પરંતુ જગદંબા દાસી અને દ્વારિકાનાથ પણ સને 1881 સુધીમાં આ સંસાર છોડી ગયા. એ પછી ત્રણેક વર્ષે શ્રી રામકૃષ્ણે દક્ષિણેશ્વર છોડ્યું.